નમસ્કાર બાળમિત્રો, આજે સંસ્કૃત કવિ શ્રી કાલિદાસજીની જન્મજયંતિ છે. તો તેમના જીવન કવન અને તેમનો જે સંસ્કૃત સાહિત્યનો પરિચય છે એ આજે આપ સુધી હું પહોંચાડવા માગું છું. કવિ કાલિદાસ એવું કહેવાય છે કે જ્યારે ખૂબ નાના હતા ત્યારે એક મૂર્ખ બાલક એવી એ પ્રખ્યાતિ પામ્યા હતા. મૂર્ખ બાલક એ પ્રખ્યાતિ ન કહેવાય, પણ એટલા માટે કહું છું કે એ પાછળથી ખૂબ વિદ્વાન બને છે. મૂર્ખ બાલક હતા અને એમની શાસ્ત્રોક્ત પ્રશ્નોત્તરી જ્યારે એક રાજકુમારી સાથે થાય છે ત્યારે એમાં એ પ્રશ્નોત્તરીમાં જીતી જાય છે અને ત્યાર પછી એ મૂર્ખ બાલકની જે પ્રસિદ્ધિ છે એ દૂર થાય છે અને આગળ જતાં એ કાલિદાસ વિદ્યોત્તમા નામની રાજકુમારી સાથે એ લગ્ન કરે છે. લગ્ન કર્યા બાદ કાલિદાસ છે એ એકવાર ભયંકર રાત્રિના સમયમાં પોતાની પત્નીને મળવા માટે જાય છે, ત્યારે એમની પત્ની દ્વારા એને એવા કટુ વચનો સાંભળવા મળે છે કે આજે તમે આટલી મેઘલી રાતે આટલા ભયંકર વરસાદ અને તોફાનની વચ્ચે મને મળવા આવ્યા છો. હું તો હાડમાંસ અને ચામડાની બનેલી એક માત્ર મૂર્તિ છું, પરંતુ જો તમે આવા સમયે ભગવાનના મંદિરે એના દર્શનાર્થે ગયા હોત તો કદાચ તમારો ઉદ્ધાર થઈ જાત. કાલિદાસને ખૂબ જ લાગી આવ્યું અને તે જંગલમાં સંસારને છોડીને ચાલ્યા જાય છે. જંગલમાં ખૂબ રખડે છે, ખૂબ ભટકે છે અને ત્યાર પછી એ માતા કાલિકાના મંદિરમાં જાય છે. બચપનથી કવિ કાલિદાસ એ કાલિકા માતાના પરમ ભક્ત રહ્યા છે. માતાજીની ખૂબ ઉપાસના કરે છે કે માતાજી પ્રસન્ન થાઓ અને મને આશીર્વાદ આપો. પરંતુ ઘણો બધો સમય વીતવા છતાં પણ માતાજી પ્રસન્ન થતા નથી. ત્યારે કવિ કાલિદાસ હાથમાં તલવાર ઉપાડીને પોતાના મસ્તકનું માતાજીના ચરણોમાં બલિદાન આપવા માટે તૈયાર થાય છે, ત્યારે માતાજી સાક્ષાત પ્રગટ થાય છે અને તેને આશીર્વાદ આપે છે અને તેના આશીર્વાદથી કવિ કાલિદાસ ખૂબ મહાન સંસ્કૃત નાટકકાર અને સંસ્કૃત ગ્રંથોની રચનાકાર બને છે. સંસ્કૃત સાહિત્યમાં સૌથી પહેલું કોઈ પદાર્પણ હોય તો એ માત્ર કાલિદાસનું છે એમ કહી શકાય. ત્યાર પછી ઘણા બધા સંસ્કૃત કવિઓ આપણા ભારતમાં આપણી સંસ્કૃતિમાં આવવા જોવા મળ્યા છે.
હર્ષચરિત છે, બાણભટ્ટ છે, કવિ દંડી છે, આવા ઘણા બધા કવિઓ આવ્યા, પણ પ્રથમ કવિ કાલિદાસને જ કહી શકાય. માતાજીના આશીર્વાદ લઈ અને કવિ કાલિદાસ છે એ ફરતા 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 જાય છે અને રાજા ભોજના દરબારમાં આવી ચડે છે. રાજા ભોજને પોતાનો પરિચય આપે છે અને એક સરસ મજાનું કાવ્ય સંભળાવવા માટે કહે છે. કવિ કાલિદાસ એ ખૂબ સરસ મજાનું કાવ્ય સંભળાવે છે અને રાજા ભોજ તેને પોતાના દરબારમાં સ્થાન અને પ્રતિષ્ઠા અને સન્માનથી રહેવા માટે એને કહે છે. ત્યાર પછી સૌ પ્રથમ કવિ શ્રી કાલિદાસજીનું સંસ્કૃત નાટક જો કોઈ પ્રસિદ્ધિ પામ્યું હોય અને એ સંસ્કૃત નાટક પછી સંસ્કૃત સાહિત્યમાં જો એનું સૌથી પહેલું પદાર્પણ હોય તો એ માલવિકાગ્નિમિત્રમ છે. માલવિકાગ્નિમિત્રમમાં માલવિકા અને અગ્નિમિત્રમની પ્રણયની વાતો છે. ત્યાર પછી તો એણે ઘણા બધા નાટકો લખ્યા, જેમ કે ખૂબ જ પ્રખ્યાતિ પામ્યું હોય અને આપણને સૌને ખબર હોય એવું એક સરસ મજાનું નાટક અભિજ્ઞાન શાકુંતલમ. અભિજ્ઞાન શાકુંતલમમાં શકુંતલા અને રાજા દુષ્યંતના પ્રેમની ખૂબ સરસ મજાની કહાની છે. અને ત્યાર પછી એ નાટક લખ્યા પછી એ ધીમે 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 એટલા બધા નાટકો લખતા ગયા, એટલી બધી પ્રસિદ્ધિ પામતા ગયા. મેઘદૂત છે, જેમાં મેઘદૂતમાં એક પ્રિયતમા જે વિરહિણી છે, એમનો પતિ ખૂબ દૂર વિદેશ ગયો છે. ચોમાસાની ઋતુ છે, ખૂબ સરસ વાતાવરણ છે, વાદળો સડસડાટ આકાશમાંથી જાય છે, ઠંડો સરસ મજાનો પવન વાય છે અને વિરહિણી છે, પ્રિયતમા છે, એ પોતાના પતિને પાછા બોલાવતી હોય, યાદ કરતી હોય એમ એક સરસ મજાના પર્વત પર ચડીને એમને બોલાવે છે. અને એ કદાચ એ અવાજ, કવિ કાલિદાસ તો એ પ્રકૃતિના કવિ છે, સંસ્કૃતના કવિ છે, પ્રેમના કવિ છે, એટલે એમના સુધી સરસ મજાની વાત પહોંચતી હોય એવું એમણે એમાં બતાવ્યું છે. અભિજ્ઞાન શાકુંતલમમાં એમણે પ્રકૃતિમાં જીવ છે એ સાબિત કરી બતાવ્યું છે કે જ્યારે શકુંતલાને લગ્ન થાય છે દુષ્યંત સાથે એને વળાવે છે, ત્યારે એમણે એવું સરસ મજાનું લખ્યું છે કે નાના નાના આશ્રમમાં રહેલા હરણાઓ છે એ શકુંતલાનો પાલવ પકડીને એને રોકતા હોય અને શકુંતલા જાય છે એ ન ગમતું હોય એવું બતાવ્યું છે. એવું કહેવાય છે કે શકુંતલાને જ્યારે સાસરે મોકલવામાં આવે છે ત્યારે વૃક્ષો રડતા હોય, વૃક્ષો પણ એને જવાની ના પાડતા હોય એવું પણ એમણે વર્ણન કર્યું છે. એટલે વર્ષો પહેલાં જ્યારે ઋષિ પરંપરાઓ હતી, આવા રાજા ભોજ જેવા કવિઓ આ પૃથ્વી ઉપર રાજ્ય કરતા હતા અને કવિ કાલિદાસ જેવા સંસ્કૃત કવિઓએ માતાજી, સાક્ષાત માતાજીના આશીર્વાદ લઈને એમણે પોતાના કાવ્યોની રચના કરી હોય, પોતાના નાટકોની રચના કરી હોય, પોતાના સાહિત્યની રચના કરી હોય, એમ એમણે જાણે પ્રકૃતિમાં જીવ નાખી દીધો હોય એવું જીવંત સરસ મજાનું સાહિત્ય એમણે આપણને આપ્યું છે. ત્યાર પછી ઋતુસંહારની વાત કરીએ તો આજે ચોમાસાની ઋતુ છે, સરસ મજાનો વરસાદ આવે છે, સરસ લીલાછમ ખેતરો છે, જાણે આખી પૃથ્વીએ લીલી ચાદર ઓઢી હોય એવું જે વર્ણન છે, વરસાદનું વર્ણન, ફૂલોનું વર્ણન, વાતાવરણનું વર્ણન, સરસ મજાના પાનખર ઋતુનું વર્ણન અને વસંત ઋતુનું વર્ણન. કદાચ કવિ કાલીદાસ ન હોત તો આ ચોથી ઋતુ જે છે, જે વસંત ઋતુ, જે આપણા સૌના જીવનમાં સરસ મજાના ફૂલો, રંગબેરંગી કલરો લઈને આવે છે અને કોઈ દુઃખી માણસ હોય, કોઈ પીડિત માણસ હોય, કોઈ રોગી માણસ હોય, એ પણ વસંત ઋતુમાં જાણે ખિલખિલાટ હસતો હોય અને સાજો થતો હોય એવા અનુભવો આપણને પ્રાપ્ત થયા છે. તો એ માત્ર ને માત્ર એ કાલીદાસની દેન છે. એવું કહેવાય છે કે કદાચ કાલીદાસ ન હોત કે એણે ઋતુસંહારની રચના ન કરી હોત તો આ પાનખર ઋતુ આજ આપણા જીવનમાં કે વસંત ઋતુ એ આપણા જીવનમાં ન હોત. નદી, તળાવો, ખીણો, દરિયાઓ, ખેતી, નહેર, કૂવા, આ શબ્દો કોણે આપ્યા આપણને? આ શબ્દો ઋષિમુનિએ આપ્યા છે અને કાલીદાસ જેવા સાહિત્યકાર જે છે કે જેમણે પોતાના સાહિત્યની રચના કરી અને સાહિત્યમાં એમણે આપણને આ શબ્દો આપેલા છે. આ શબ્દોની ખબર જ નહોતી, એટલે ઋતુસંહાર લખીને એમણે જે એમાં પ્રાકૃતિક વર્ણન કર્યું છે અને કદાચ એવું કહી શકાય કે એ જ વર્ણનને આધારે આજ સુધીના જેટલા પ્રાકૃતિક વર્ણનો આપણે જોઈએ છીએ એ કદાચ કાલીદાસે જ આપ્યા છે અને એમણે ન આપ્યા હોત તો કદાચ એવું કહી શકાય કે આજે આપણને એ વાતાવરણની, એ ઋતુની ખબર પણ ન હોત. એવા સરસ મજાના કાવ્યો રચીને કાલીદાસ પોતે રાજા ભોજના દરબારમાં જાય છે અને એવું પણ બને છે કે એવું કહેવાય છે અને એવી માન્યતા પણ છે કે રાજા ભોજનો દરબાર છોડીને એ શ્રીલંકા ચાલ્યા જાય છે. રાજા ભોજને ખૂબ પસ્તાવો થાય છે. એ કાલીદાસને શોધવા માટે ઘણી બધી જગ્યાએ દોડે છે, ગોતવા માટે જાય છે. પોતે રાજાનો નહીં પણ છુપા વેશે, ગુપ્ત વેશે એ કાલીદાસની શોધમાં નીકળે છે અને કાવ્ય રચના કાલીદાસની કેવી હોય તો કોઈ કરી બતાવે એવી પણ એ જાહેરાત કરે છે અને એમ કરતાં કરતાં એ કાલીદાસ સુધી પહોંચે છે અને કોઈ એક એવો વ્યક્તિ કે જે રચના કરે છે ત્યારે રાજા ભોજને ખબર પડે છે કે આ જ કાલીદાસ છે. ફરીવાર રાજા ભોજ કાલીદાસને પોતાના દરબારમાં બોલાવે છે, એને સ્થાન આપે છે, એને માન આપે છે, એને સન્માન આપે છે અને પછી ઘણા બધા સાહિત્યની રચના થયેલી આજે આપણને જોવા મળે છે. ત્યાર પછી એક વાત કરીએ કે એક બહુ સરસ મજાનું વાક્ય આપ્યું છે કાલીદાસે, ઉત્સવ પ્રિયા જનહા.
આ ભારતના લોકો, ભારત વર્ષના લોકો એ ઉત્સવ પ્રિય છે. જો આપણા જીવનમાં કદાચ કોઈ ઉત્સવો ન હોત તો આપણું જીવન એક બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ જેવું બની રહે કે એમાં કોઈ કલર જ ન હોય. પણ સરસ મજાના ઉત્સવો પણ એને આપ્યા, ઉત્સવોના નામ આપ્યા, ઉત્સવોની ઉજવણી કઈ રીતે કરવી એ પણ સમજાવ્યું છે. ઉત્સવોની પાછળ ધાર્મિક અને પ્રાકૃતિક અને સામાજિક માન્યતાઓ છે એ પણ દર્શાવ્યું છે કે માણસ જ્યારે સતત પોતે એક સરખા જીવન જીવે છે અને એમાંથી થોડુંક પરિવર્તન જ્યારે માણસને મળે છે ત્યારે એ પાછો એનામાં કોઈ એક પ્રકારની શક્તિ ઉત્પન્ન થાય છે, એ કુદરત દ્વારા જ શક્તિ ઉત્પન્ન થાય છે અને માણસ ફરીવાર પોતાના જીવનમાં કાર્યરત થાય છે. તો કવિ કાલીદાસ એમણે આપણા ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ધરોહરમાં જે સાહિત્યનું સર્જન કર્યું છે અને આજ સુધી આપણે એને યાદ કરીએ છીએ, એને યાદ પણ કરવા જોઈએ, કારણ કે સંસ્કૃત છે એ દેવોની ભાષા છે અને સંસ્કૃત ભાષામાંથી જ દરેક ભાષાઓ છે એ ઉતરી આવી છે. આપણા મહાન ચાર વેદો છે, મહાન ગ્રંથો છે, ઉપનિષદો છે અને દરેક પ્રકારના ગ્રંથો છે, મહાકાવ્યો હોય કે પછી સ્મૃતિ ગ્રંથો હોય, એ બધા સંસ્કૃત સાહિત્યમાં રચાણા છે. આજે આપણે જે કોમ્પ્યુટર ઉપર સમગ્ર દુનિયા, આખું દેશ, દુનિયા ચાલી રહી છે, તો એ કોમ્પ્યુટરની ભાષા છે એ પણ સંસ્કૃતમાંથી જ ઉતરી આવી છે. એ આપણે ભૂલવું ન જોઈએ. દિવસે ને દિવસે જે સંસ્કૃત ભાષા ભૂલાતી જાય છે, વિસરાતી જાય છે, એને જીવંત રાખવા માટે આવા કવિઓ છે એની જન્મજયંતિ અને એ દિવસે જો આપણે એને યાદ ન કરીએ, એની ભાષાને યાદ ન કરીએ અને એની ભાષાનું જે પ્રભુત્વ છે અને આપણા જીવનમાં જે એનો પ્રભાવ છે એ જો ભૂલી જઈએ તો આપણે નગુણા કહેવાઈએ. માટે આજે સર્વે બાળમિત્રોને એક વિનંતી છે કે સંસ્કૃત ભાષા એ આપણી દેવભાષા છે, આપણી સંસ્કૃતિની ભાષા છે, આપણી સંસ્કૃતિ એનાથી જ જીવંત છે. તો આજે આપણે એને યાદ કરીએ અને શબ્દો દ્વારા શ્રદ્ધાંજલિ આપીએ.